Good evening to all students. Welcome back to our another important lecture. આજના લેક્ચરમાં સાબુની સફાઈ પ્રક્રિયા એટલે કે મિશેલની અગત્યતા આપણે સમજવી છે. બીજી રીતે પૂછાય છે, સાબુની સફાઈ પ્રક્રિયા સમજાવો. એટલે મિશેલની રચના અને સાબુની સફાઈ પ્રક્રિયા એક જ છે, એ આપણે ધ્યાન રાખવાનું છે. ચાલો તો આજનું લેક્ચર આપણે શરૂ કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે જાણીએ છીએ કે કપડામાં રહેલ મેલ મોટાભાગે તેલી હોય છે, તેલી પદાર્થ જ હોય છે. બધાને ખ્યાલ છે કે તેલી સંયોજન એની અંદર હોય છે. તેલી રૂપી મેલ ડાઘવાળી સપાટી પર સાબુનું સાંદ્ર દ્રાવણ લગાડવામાં આવે ત્યારે સાબુના કાર્બોક્સિલિક એસિડનો જે સોડિયમ કે પોટેશિયમ ક્ષારનો ભાગ હોય એ શું કરશે? પાણીના અણુ પ્રત્યે આકર્ષિત થઈ જશે, એટલે કે પાણીમાં દ્રાવ્ય થઈ જશે. પાણીમાં દ્રાવ્ય થવાનું સ્વાભાવિક છે, બરાબર? પ્રક્રિયા કરે. જ્યારે હાઇડ્રોકાર્બન શૃંખલા તેલરૂપી એટલે કે મેલરૂપી ડાઘના અણુ પ્રત્યે આકર્ષિત થાય ત્યારે આ તેલરૂપી મેલ એટલે કે ડાઘ છે એ દ્રાવ્ય થઈ જાય. આ પણ જાણીતી વસ્તુ છે. આથી જ્યારે સાબુ પાણીની સપાટી પર હોય છે ત્યારે શું થાય છે? સાબુ પાણીમાં આયનિક છેડો ધરાવે છે અને પાણીની જે બહારની નીકળેલી હાઇડ્રોકાર્બનની પૂંછડી છે એની સાથે પાણીની સપાટી બહાર ગોઠવાઈ જાય. એની મેતે એની રચના જેવી થઈ જાય કે બહારની સપાટી આ રીતે ગોઠવાઈ જાય. તમને ખબર છે કે અહીંયા આકૃતિ છે તો એમાં તેલનું ટીપું જોડાઈ ગયેલું છે. મિશીનની જે આખી રચના છે એનું બંધારણ છે આકૃતિમાં જોઈ શકાય કે એક છેડો છે એ પાણી સાથે આકર્ષવાનો છે, બીજો છેડો તેલી ડાઘ સાથે આકર્ષાવાનો છે. અહીંયા આકર્ષણ જે પ્રક્રિયા છે બેયની છે, બેયનું સમાન મહત્ત્વ છે, એટલે એની ઉપયોગિતા પણ એવી જ આપણે જોઈએ આગળ. ચાલો તો ત્યાર પછી આપણે આગળ જઈએ કે પાણીની અંદર આ અણુઓનું એક વિશિષ્ટ પ્રકારનું નિર્ધારણ થાય જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખશે. આ અણુઓનો મોટો સમૂહ બનવાને કારણે શું થાય છે? જલ વિતરાગી પૂંછડી ઝુમખામાં ગોઠવાઈ જશે. એટલે કે ગુચ્છના અંદરના ભાગમાં હોય જ્યારે ત્યારે તેનો જલાનુરાગી છેડો ઝુમખાની સપાટી પર આવી જાય, એટલે કે એક છેડો ગોઠવાઈ જાય છે, એ પૂંછડીવાળો છેડો છે એ અહીંયા પાણીના અણુ સાથે જોડાયેલો હોય અને પેલો તેલી ડાઘ એટલે મેલ સાથે જોડાયેલો હોય એવું એનું બંધારણ થઈ જાય. એટલે કે મોટો મોટો જે સમૂહ છે એના અણુનો બને એ જલ વિતરાગી પૂંછડી સાથે જોડાય, ઝુમખા સાથે, બરાબર? એ પાણીથી દૂર જાય. પૂંછડી છે એ તેલી ડાઘ સાથે પ્રક્રિયા કરે છે, એ સમજાઈ ગયું. અને એક છેડો છે જે ધ્રુવીય છે એ પાણી સાથે પ્રક્રિયા કરે, એટલે કે ધ્રુવીય શીર્ષ, અધ્રુવીય પુચ્છ.
એટલે આ રીતે આખી ઝુમખાની પ્રક્રિયાઓ થાય. આ પ્રકારની જે સંરચના છે એ સંરચનાને શું કહેવાય? મિસેલની રચના કહેવાય. મિસેલની રચના આપણે જાણ્યા પછી ખબર પડી કે આ બે છેડા છે, એક જલાનુરાગી અને એક જલ વિતરાગી. તો જલ વિતરાગી એટલે દૂર જાય, જલાનુરાગી નજીક આવે. એક પાણી સાથે આકર્ષે, એક તેલી ડાઘ સાથે આકર્ષે. આ જે પ્રક્રિયા છે સમગ્ર, એમાંથી મિસેલ બન્યું છે. મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા માટે સક્ષમ હોય છે. સાબુમાં સક્ષમતા છે કે તે સફાઈ કરી શકે, કેમ કે તેલી ડાઘ મેલ છે એ મિસેલના કેન્દ્રમાં ભેગું થઈ જાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જોઈએ આગળનું લેક્ચર. ઓકે, અહીંયા તમે જુઓ તો તેલી ડાઘ અહીંયા કેન્દ્રમાં ગોઠવાઈ જાય છે, તેલનું ટીપું ત્યાં ગોઠવાઈ જાય અને પરિણામે શું થાય? મિસેલના સ્વરૂપે કલીલ સ્વરૂપે જોડાયેલું છે. એટલે કે તેલી મેલ મિસેલના કેન્દ્રમાં હોય, આ મિસેલ દ્રાવણમાં કલીલ સ્વરૂપે હોય, જે આયન આયન વચ્ચેના આકર્ષણને કારણે એક અવક્ષેપિત થવા માટે એકત્રિત કદી ન થાય. અવક્ષેપિત થવા માટેનું એકત્રીકરણ નથી થતું, એ લખવાનું. આયન આયન વચ્ચેના અપાકર્ષણને કારણે એકત્રિત થવા માટે સર્જાણું નથી. આ મિસેલમાં સ્થગિત થયેલા મેલને આસાનીથી સાફ કરી શકાય, તેને ધોઈ શકાય. તે પ્રક્રિયા આપણે ડોલમાં ડોળું પાણી હોય ત્યારે જોઈ શકીએ, બધાને ખ્યાલ જ હશે. આ મિસેલમાં સ્થગિત થયેલા મેલને આસાનીથી ધોઈ શકાય છે. આમ કપડાં પરનો મેલ દૂર થાય છે અને સાબુનું દ્રાવણ કેવું થઈ જાય? ધૂંધળું થઈ જાય. એટલે કે મેલવાળું પાણી ડહોળું પાણી બની જશે. એટલે આપણને ખબર પડી ગઈ કે હવે કપડાં ધોવાઈ ગયા છે, પણ એની જે પ્રાથમિક પ્રક્રિયા છે આપણે જોઈ શક્યા, કારણ કે પાણી ડહોળું થઈ ગયું, કપડાં ચોખ્ખા થઈ ગયા, મેલ આસાનીથી ધોઈ શકાણો. કપડાનો મેલ દૂર થાય એટલે સાબુનું જે દ્રાવણ છે એ ધૂંધળું બની જાય, મેલું બની જાય, જે આપણે આસાનીથી જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે મિસેલની રચના છે, સાબુની સફાઈ પ્રક્રિયા જોઈ. આવા જ અગત્યના પ્રશ્નો ફરી આપણે કરશું આગળ. ફરી નવા લેક્ચર સાથે મળીએ છીએ, ત્યાં સુધી ખૂબ મહેનત કરો. ચલો આવજો, ગુડ નાઇટ.